સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે જો આપણે સ્કૂલે જવાનું છે ને મેં જો બ્રશ કરી લીધું, વંશે બ્રશ કરી લીધું છે ને હવે મમ્મીએ સેવ કરી દીધી તો આપણે ખાઈ લીધું. તો હવે આપણે કપડાં બદલાવી લઈએ, આપણે કપડાં બદલાવી લઈએ, તૈયાર થઈ જાય ને પછી આપણે સ્કૂલે જાશું. હવે ચાલો, હવે આપણે કપડાને બદલાવી લઈએ. વંશને તો હમણાં મમ્મી તૈયાર કરી દે છે. આપણે હવે તૈયાર થઈ જઈએ ને આપણે હેવું ખાઈ લીધી ને તૈયાર થઈ જાય. હવે હાલો તૈયાર થઈ જાય, પછી વિડીયો પાછો ઉતારશું. ચાલો હવે આપણે તૈયાર થઈ જઈએ, પછી પાછો વિડીયો ઉતારીએ. તો હાલો હવે આપણે તૈયાર થઈ જાય ને વંશને મમ્મી તૈયાર કરશે. એને તો કંઈ ઉપાધિ નથી તૈયાર થવાની, મારે જ છે, મારે એકલીને તૈયાર થવાની છે. વંશને તો મમ્મી તૈયાર કરી દે.
હલો, જો આપણે હવે આજે ઢોકળીનું શાક કરવાનું છે. તો અમે કેવી રીતે કરીએ તમને બતાવીએ અને તમે કેવી રીતે કરો એ અમને કહેજો. તેલ મેલું વઘાણી, એમાં ડુંગળી નાખી દઈએ સડવા. જો ડુંગળી સરસની ચડી ગઈ, હવે આપણે એમાં પાણી નાખી દઈએ. પાણી નાખ્યું, પાણીમાં હળદર, ગરમ મસાલો, પછી મીઠું, ધાણા જીરું. હવે આપણે ચટણી નાખી દઈએ.
ચટણી નખાઈ ગઈ. હવે આપણે એને હલાવીને ખદખદવા દઈએ. હાલો, જો પાણી ખદખદી ગયું, એમાં આપણે ચણાનો લોટ નાખી દઈએ જોઈએ એ પ્રમાણમાં. ચણાનો લોટ નાખીને પછી આમાં આમ હલાવી નાખવાનો. ચાલો, એટલું દેખાડો. હવે ખરખોથી હલાવી નાખું હું. જો મસ્તીનો હલાવી નાખ્યો અને આવો રખાય લોટને. હવે જો આ થાળીમાં તેલ ભર્યું એટલે આ થાળીમાં આપણે કાઢી લઈએ ને થાબડી દઈએ મસ્તીનો. પછી ઠરી જાય એટલે ઢેફલી ચીનકી ચીનકી પાડી, ઢેફલી પાડશું તો અહીંયા તમને બતાવશું. જો આપણે થાળીમાં બેમાં નાખી દીધું ડોણ. હવે એને ઠરવા દઈએ, પછી આપણે એને ઢેફલી પાડી નાખીએ. ઢેફલી પાડીને પછી વઘાર કરી નાખીએ. ઢોકળીનું શાક બની ગયું. ઢોકળીનું શાક વઘારી નાખીએ. જો ઢોકળીની ઢેફલી પાડી લીધી આપણે. ને અહીંયા જો મસ્તીનો ખદખદે.
તો હવે જો આપણે હે ને સ્કૂલેથી આવતા રહ્યા ને નાસ્તો કરી લીધો અને અત્યારે જો મમ્મી લોટલા કરે ને અત્યારે જો હે ને વરસાદ ચાલુ થઈ ગયો. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને આકાશ કાળું ડુબાણ હે, જોઈ શકો. ને વરસાદ આવે. અત્યારે વરસાદ આવે છે. હમણાં ફૂલ આવ્યો તો એ ધીમો પડી ગયો. ને મમ્મી જો લોટલા કરે. ને મમ્મી જો લોટલા કરે. અહીંયા જો મમ્મી લોટલા કરે. અહીંયા જો એક લોટલો કરી લીધો ને હજે કરે.
હાલો રોટલા ખાવા હોય તો. હાલો રોટલા બનાવવા. ગાયની દોવાઈ લીધી એકની ને હવે રોટલા કરા. રોટલા કરે, ખીચડી કરવી, પછી દૂધ દેવા જવું. કોઈ રોટલા ખાવા હોય તો આવજો અમારે ઘેર.
તો હવે જો આપણે ધૂપ દીવા કરી લઈએ. હવે જો અહીંયા આપણે ધૂપ દીવા કરી લીધા.
હવે જો આપણે બિસ્કિટ ખાવું, એમાં મેં હે ને આપણે જામ પડ્યો તો આપણે નાસ્તામાં લઈ જઈએ બ્રેડ જામ. તો બ્રેડ નથી, જામ પડ્યો છે, તો મેં બિસ્કિટની અંદર જામ ભરી લીધો. ને હવે આ બિસ્કિટને આપણે ખાશું. હેપી હેપીનું બિસ્કિટ છે, એનો અંદર જામ ભર્યો મેં. એટલા બિસ્કિટ છે, થોડાક મેં ખાઈ ગઈ. ડબલ ડબલનું કર્યું, ક્રીમવાળું કર્યું. હવે આપણે આમને ખાશું. ચાલો ખાઈએ એક. બહુ મસ્ત છે. તો હવે જો આપણે છે ને રમવા ગયા હતા ચોકમાં, તો આપણે આવતા રહ્યા ને હવે મમ્મી પપ્પા દૂધ દઈને આવતા રહ્યા ને અને લોટલા શાક થઈ ગયું, ખીચડી કરી લીધી મમ્મીએ. ને હવે આપણે હમણાં ખાઈ લેવું, ઠામ ઉટકી લઈએ, પછી સૂઈ જવાનું છે. તો હા, હવે આપણા વિડીયોને અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. તો આવજો, કાલે આપણે પાછા નવા વિડીયો સાથે મળીશું. Bye bye. અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. શેર ને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ને આગળ ને આગળ શેર જરૂર કરતા રહેજો. તો ચાલો, હવે કાલે આપણે પાછા નવા વિડીયો સાથે મળીએ. આવજો.